mahesana શહેરમાં gojariya નજીક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. મેઉ 3 ચાર રસ્તા પાસે અકસ્માતની આ ઘટના સર્જાઈ. મેઉ 3 રસ્તા પાસે એક truck અને activa વચ્ચે જોરદાર ટક્કર થઈ છે, જેના દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. એક પુરુષ activa પર દુકાનેથી ઘરે જઈ રહ્યો હતો અને એ દરમિયાન રોડ પરથી પસાર થતા એક truck ચાલકે તેમની activa ને ટક્કર મારી દીધી હતી. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અકસ્માતને કારણે activa ને નોંધપાત્ર નુકસાન થયું છે. અકસ્માત બાદ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. કોઈ જાનહાનિ ન થતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. તો અકસ્માતની આપ આ ઘટના જોઈ શકો છો કે gojariya નજીક અકસ્માતનો બનાવ બન્યો. truck ચાલકે activa ને ટક્કર મારી, સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અને આ અંગે વાત કરવામાં આવે તો અકસ્માતના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે વારંવાર અકસ્માતની આ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે જે truck ચાલક હોય છે તેઓ જે છે તેમની સામે અનેક વખત રજૂઆતો તેમજ ફરિયાદો પણ લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. બેફામ truck ચાલકો જે હોય છે તેના કારણે અકસ્માતનો આ બનાવ બન્યો છે અને આ અકસ્માતની ઘટનામાં હાલ તો કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા.